વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની જનતાને આત્મનિર્ભર ભારત બનાવવા અપીલ કરી છે અને સ્વદેશી વસ્તુ ખરીદવા આગ્રહ કર્યો છે, ત્યારે અમરેલી હવે સ્વદેશી માટે જાગૃતતા લાવવા આગળ આવ્યું છે. સ્વદેશી ખાદ્ય વસ્તુઓ પર હવે કેસરી કલરોનો સિમ્બોલ લગાવવાની ઝુંબેશ હાથ ધરાશે. આ અંગે અમરેલી ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. અમરેલીમાં શીતલ પ્રોડક્ટ્સ કેસરી કલરના સિમ્બોલના અભિયાનથી શરૂઆત કરી છે.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ સ્વદેશી ચળવળની એક જે મુહિમ ચલાવી રહ્યા છે, એમાં સામાન્ય નાગરિક કોઈ વસ્તુ સ્વદેશી છે અને કઈ વસ્તુ બહારની છે, પરદેશી છે, ફોરેનની છે, એ આરામથી ઓળખી શકે, સહેલાઈથી આઈડેન્ટિફાઈ કરી શકે. એના માટે કોઈ કોઈ ઓળખ ચિહ્ન, કોઈ સિમ્બોલ હોવો જોઈએ એવો વિચાર મારા મનમાં આવ્યો. મેં એક સજેશન કર્યું કે જેમ આપણે નોનવેજ અને વેજીટેરિયન પ્રોડક્ટ્સ માટે એક સિમ્બોલ રાખે છે રેડ અને ગ્રીન, એવું જ એક સર્કલ કેસરી કલરનું અથવા તો ભગવા કલરનું એ સ્વદેશી વસ્તુઓ માટે અને સાથે સાથે એક નાનકડો એક સિમ્બોલ જે બનાવ્યો છે આત્મનિર્ભરનો, એ જો સ્વદેશી ચીજવસ્તુઓના ઉત્પાદકો વાપરવાનું શરૂ કરે એની પ્રોડક્ટ્સ પર, તો લોકો સહેલાઈથી એને ઓળખી.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જે સ્વદેશી અપનાવો જે અભિયાન ચાલુ કર્યું છે, એમાં કાનાબાર નેક્સ્ટ કાનાબાર સાહેબ ખૂબ જ સરસ વિચાર આવ્યો છે. અમારી કંપની શીતલ કંપનીને વાત કરી, નાનાભાઈ ભૂપતભાઈને વાત કરી, તો અમે સરસ સ્વીકાર કર્યો અને સાહેબે એ વાત કરી કે સ્વદેશી વસ્તુ હોય એના માટેનો સિમ્બોલ હોય તો આપણે એક સાહેબ એમને આપ્યો કે આપણે આ કેસરી કલરનો સિમ્બોલ જો આપણે કરીએ તો આસાનીથી સ્વદેશી વસ્તુનું લોકોને ફરક ખ્યાલ આવે.